Bharuch જિલ્લામાં વરસાદ અને ભારે પવનના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં ઠેર ઠેર વીજળી વેરણ બની હતી. ભારે પવન વચ્ચે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની વીજ લાઇન પર ઠેર ઠેર ફોલ થયો. પવનના કારણે વીજ પોલ ધરાશાયી અને વીજ કેબલ તૂટી જવાની ઘટના બની હતી, જેના પગલે શહેરના મોટાભાગના વિસ્તારોમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. વીજળી ડૂલ થતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને દક્ષિણી ગુજરાત વીજ કંપનીની મક્તમપુર વિસ્તારમાં આવેલી કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો. લોકોએ વીજ કંપની કામગીરી સામે સવાલો ઉભા કર્યા હતા. જોકે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ સમગ્ર રાત્રિ દરમિયાન ખડે પગે રહી વીજ પુરવઠો પૂર્વવત કરાવ્યો હતો. આ તરફ ભારે પવનના કારણે વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બનતા રેલ વ્યવહાર પણ પ્રભાવિત થયો. સુરતથી વડોદરા વચ્ચેના સેક્શનમાં રેલવે લાઇનને અડીને અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા, જેના કારણે રેલ વ્યવહાર બાધિત થયો હતો. તો બીજી તરફ ઓવરહેડ કેબલને પણ નુકસાન પહોંચ્યું હતું. ડબલ ડેકર સહિતની ટ્રેનોને જે તે સ્ટેશન પર થોભાવવામાં આવી હતી. ટ્રેનો મોડી પડતા Bharuch રેલવે સ્ટેશન પર અનેક મુસાફરો અટવાયા હતા. રેલવે વિભાગ દ્વારા મોડી રાત સુધી સમારકામની પ્રક્રિયા ચાલી હતી, ત્યારબાદ રેલ વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો.
હું અતુલ મિસ્ત્રી, માજી નગરસેવક, વોર્ડ નંબર દસનો. હવે આજે ઓચિંતું વાવાઝોડું આવ્યું, તેમાં અચાનક લાઇટો બંધ થઈ ગઈ છે. આમાં હવે લગભગ વાવાઝોડું પતીને બી પણ લગભગ ત્રણ કલાક થઈ ગયા, તો બી લાઇટો આવતી નહીં. અમે જીઈબીમાં આવ્યા, હવે જીઈબીમાં અમે જાણ કરી તો જીઈબીમાં અમને લોકો ગોલ ગોલ ફેરવે છે કે અહીંયા જાઓ, અહીંયા જાઓ, બધા અલગ અલગ સાહેબો પાસે બોલે છે. તો મેં એવું કહેવું છું કે તમે લોકો જ્યારે અમારા બસો પાંચસો રૂપિયા બિલ બાકી હોય ત્યાં તમારો મીટર કાપવા આવો છો ને અમારો હક છે કે અમે ટેક્સ આપીએ છીએ, અમારા ટેક્સથી તમારા પગાર ચૂકે છે, તો અમને ગોલ ગોલ ફેરવે છે. એટલે મારી એક જ જાણ છે કે ભાઈ, તમે આવીને વેજલપુર બંબાખાના ફુરજા રોડ પર લાઇટ ચેક કરો, એટલી નમ્ર વિનંતી છે, બસ.
હું ડભોયાવાડમાંથી આવું છું. છેલ્લા પંદર વીસ મિનિટથી હું ઢગલો ફોન કર્યા છે, ફોન કરી કરીને થાકી ગયો, પણ કોઈ રિસ્પોન્સ જ નથી. હવે શું કરવાનું અમારે?
અ, કેટલા વખતથી લાઇટ નથી તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં લગભગ સાડા સાત જેવું.
જીબી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં બી આવે છે, તો એનો શું શું પરિણામ મળ્યું?
એ છોકરાઓ બહાર જાઓ બધામાં બહાર.
પરિણામ તો બસ એટલું જવાબ આપે છે કે કામ ચાલુ છે, પણ ક્યારે થશે કઈ પ્રશ્ન, એનો હલ લાવો કાયમમાં.
કેટલા કલાકથી લાઇટ નથી તમારે?
લગભગ ત્રણ કલાક જેવું થયું, ત્રણ ચાર કલાક.
આજે તમે જીબી કચેરી આવ્યા છો, તો શું તમારી માંગ?
હમ બસ આવી જશે, કામગીરી ચાલુ છે એટલું કે છે. આગળ કઈ એનું કાયમનું નિરાકરણ લાવો.
प्रियंक चतुर्वेदी, मैं राजस्थान से हूँ, यहाँ पर जॉब करता हूँ मैं।
हाँ हाँ, अ, क्या प्रॉब्लम है?
सात साढ़े सात बजे सात बजे पानी आता है, तो उससे पहले लाइट चली गई साढ़े छः बजे।
हम्म,
अब साढ़े छः बजे की लाइट गई, तब से अब तक आई नहीं। अब बच्चे बहुत परेशान है हमारे, और पानी के लिए भी परेशान है और बच्चे भी परेशान है।
कितने बजे, कितने टाइम से लाइट?
साढ़े छः बजे से है ही नहीं लाइट।
कितना टाइम?
साढ़े छः कम से कम चार घंटा हो गया कम से कम अब तक।
सर जी, आप लाइट बिल कंपलसरी
कंपलसरी भरते हैं, कंप्लीट है एकदम पूरा।
फिर भी आपको लाइट नहीं मिल रही है, तो आप आ, आपकी क्या मांग है?
लाइट नहीं मिल रही है ना, बहुत परेशान है। लाइट चाहिए बस, और कोई मांग नहीं है, लाइट ही चाहिए बस।